સસ્તા અનાજની દુકાનમાંથી કેટલાય સમયથી ગરીબોને મળતા અનાજને લઈને ગોલમાલની ફરિયાદો મળી રહી છે. પૂર્ણા ઝોનની વી ટુ નંબર ધરાવતા દુકાનદાર સરકારી અનાજમાં કટકી કરીને આંખ સામે બારોબાર આપી દેતા હોવાની ફરિયાદ એક રાશન કાર્ડ ધારક દ્વારા કરવામાં આવી છે. આ અંગે રાશન કાર્ડ ઉષાબેન જણાવે છે રાશન કાર્ડ ધારક ઉષાબેન જણાવે છે કે આ અંગેની અવારનવાર ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ નક્કર પગલાં નથી ભરાયા. ત્યારે આવી રીતના બેઈમાનીદારીથી અનાજને વેચી દેતા દુકાનદારો સામે કાર્યવાહી કરવાની ફરજ પાડવાની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી છે.
કશું અમને કોઈ ઉલ્લેખ જ નથી. અમને કોઈ ખાલી આટલું થમાઈ તમારા નામનું આટલું આવે છે, તમને આટલું મળશે. મને ખાલી ચાર કિલો ચોખા અને ચાર કિલો ઘઉં મળે છે. હું ભણેલી છું, બીજા ઘણા એવા લોકો છે કે જેને નથી ખબર કે એના ભાગમાં કેટલું આવે છે. તો જેવી રીતે મારી સાથે થયું છે, જે નથી ભણ્યું એને તો કશું વસ્તુનો ખ્યાલ જ નહીં હશે. મને નથી લાગતું સર, સરકાર તો આપતી હશે, પણ જે વચેટિયાઓ છે એ આનો લાભ પૂરેપૂરો ઉઠાવી રહ્યા છે. સર, આ વ્યવસ્થિત છે અને અમે પોતે અમારી આંખોથી જોઈએ છે કે અમારા ભાગનો અનાજ કોઈ બીજાને આપી દેવામાં આવે છે, અમારી સામે દેખાય છે વસ્તુ, પણ અમે કશું કરી નથી શકતા.
સુરતના બલેઠી ગામના વાલજીભાઈ ચૌધરીએ જિલ્લા ચાલુ ખેતી છોડીને બે હજાર અઢારમાં એક ગાયની